હે ભાઈ લાંબા, તારા ધ્યાનમાં કોઈ લાંબી બાઈ છે?
ધ્યાનમાં તો નથી, પણ તારે લાંબી બાઈ નું શું કામ હે?
મારે લાંબી બાઈના કપડાં જોતા હતા.
કા તારે લાંબી બાઈ ના કપડા જોઈએ?
ભાઈ, મને મચ્છરિયા બહુ કરડતા હતા ને, તો હું દવાખાને દવા લેવા ગયો તો ત્યાં ડોક્ટરે મને એમ કીધું કે તમને મચ્છર કરડવાના કારણે ડેન્ગ્યુ થઈ ગયો છે, તો તમે લાંબી બાઈના કપડાં પહેરજો.
એલા ઈ લાંબી બાઈ નહીં, તારા આખા હાથ ઢકાઈ જાય ને ઈ લાંબી બાઈ ના કપડા પહેરવાનું તને કીધું હશે.
એવું હે એમ ને ભાઈ?
પણ તું આ નારિયેળ લઈને ક્યાં જા?
એલા ભાઈ, આ નારિયેળ કેદુનું મારા હાથમાં જ છે અને આ નારિયેળ એવું છે ને, આપણું કઈક સારું કામ પૂરું થાય ને ત્યારે આ મંદિરે ફૂટે.
બરોબર.
અને આપણે પૂરા થઈ જાય ને ત્યારે શમશાને ફૂટે.
બરોબર.
અને જો આ નારિયેળ ફોડવામાં બગડેલું નીકળે ને તો આપણા ખાલી પચીસ રૂપિયા જ જાય.
બરોબર.
અને જો આ નારિયેળ પાછું આવે ને તો આપણા અઢી લાખ રૂપિયા જાય. અને આ નારિયેળ ત્રણ વાર મારી પાસે પાછું આવેલું છે.
હવે તું આ નારિયેળ લઈને જા, નકર આ નારિયેળ હું તારા માથામાં ફોડી નાખીશ.
એટલે તું આ નારિયેળ ફોડવાની ક્યાં વાત કરસ? હજી મારે ચોથી જગ્યાએ દેવાનું છે, સાચવીને રાખવું પડે.